ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચ સહિત અન્ય જિલ્લાઓમાં વિવિધ ગુનાઓમાં પકડાયેલ રીઢા બુટલેગર તથા તેના સાગરીતને ભરૂચ શહેર સી ડિવિઝન વિસ્તારમાંથી ફોર વ્હીલ કારમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લઈને અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે ભૂતકાળમાં પોલીસ ચોપડે નોંધાયેલ પ્રોહિબિશન બુટલેગરોની અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર દેખરેખ રાખીને આવી પ્રવૃત્તિઓ ઝડપી લેવા ભરૂચ જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ, જેના અનુસંધાને Bharuch local crime branch P I M P વાળાના માર્ગદર્શન હેઠળ local crime branch P S I D A Tuvar team સાથે રાત્રિ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભરૂચ સહિત આસપાસના અન્ય જિલ્લાઓમાં વિદેશી દારૂના ગુનાઓ હેઠળ પકડાયેલ અને હાલ પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસતો ફરતો લિસ્ટેડ બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો પારીખ એક ફોરવ્હીલ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને અંકલેશ્વરથી નર્મદા મૈયા બ્રિજ પર થઈને ભરૂચ તરફ આવનાર છે. એલસીબીની ટીમે મળેલ બાતમીના આધારે ભોલાવ બ્રિજ નજીક વોચ ગોઠવીને બાતમી મુજબની કાર આવતા તેને રોકવા ઇશારો કરતા રોકાયેલ નહીં, જેથી પોલીસ ટીમે કારનો પીછો કરીને કોલેજ જતા રોડ ઉપર આદિત્યનગર સોસાયટી જવાના વળાંક પાસેથી ઝડપી લીધી હતી. કારની તલાશી લેતા તેમાંથી બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો પારીખ અને અન્ય એક ઈસમ મળી આવેલ હતા અને કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા એકાણું હજાર એકસો ચાલીસનો જથ્થો મળી આવેલ. એલસીબીની ટીમે વિદેશી દારૂનો જથ્થો તેમજ ફોર વ્હીલ કાર તેમજ મોબાઈલ મળીને કુલ રૂપિયા છ લાખ અગિયાર હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ કબજે લઈને પકડાયેલ બંને આરોપી પૈકી જિગ્નેશ ઉર્ફે જીગાની પૂછપરછ હાથ ધરતા જણાવેલ કે તે ત્રણ માસ અગાઉ પાનોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડાયેલ દારૂના ગુનામાં વોન્ટેડ હતો. ઉપરાંત પકડાયેલ બંને આરોપીઓ વારંવાર પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિના ગુનાઓ આચરતા હોય આ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સંદર્ભે આરોપીઓના ભૂતકાળના રેકોર્ડ તપાસીને સંગઠિત એફઆઈઆર અંતર્ગત કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીની ટીમે સદર પકડાયેલ બે ઈસમો જિગ્નેશ ઉર્ફે જીગો કિરીટભાઈ પરીખ, મૂળ રહે જમિયતરામની ખડકી, લલ્લુભાઈ ચકલા, ભરૂચ અને હાલ રહે ગાર્ડન સિટી અંકલેશ્વર તેમજ રોહન ઉર્ફે ઠીન્નો મનહરભાઈ ઠાકોર, રહે શિવકૃપા સોસાયટી, જૂની મામલતદાર કચેરી સામે, ભરૂચનાને ઝડપી લઈને આ ગુના હેઠળ અન્ય બે ઈસમો દિવ્યેશ હરેશભાઈ કલારિયા, રહે ઓલપાડ, સુરત, દારૂનો જથ્થો મોકલનાર અને ચિંતન ઉર્ફે અક્ષય જસવંતભાઈ વસાવા, રહે ભરૂચ, દારૂનો જથ્થો મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા. પકડાયેલ આરોપીઓને આગળની વધુ તપાસ માટે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસને સોંપ્યા હતા.